ખેડૂત મિત્રો, હજી અમુક વ્યક્તિઓના વર્તન મને સમજાતા નથી કે એઓ આવું શું કામ કરે છે. એટલી બધી વખત કઈ કઈને થાકી ગયો છું કે ભાઈ, તમારે માર્ગદર્શન લેવાની સિસ્ટમ જે છે એ એ છે કે મારો મોબાઈલ નંબર તમારા હાથમાં આવી જાય એટલે સીધો ફોન નથી કરવાનો. તમારે વોટ્સએપ દ્વારા મને પૂછવાનો છે પ્રશ્ન, વોટ્સએપથી હું એનો જવાબ આપીશ. જો અગાઉ વિડીયોમાં કહેવાય ગયો હશે તો હું એમ કહીશ કે જૂના વીડિયો જોઈ લો, અને જો નવા પ્રશ્ન હશે કે કંઈક માર્ગદર્શન આપવાનું હશે હું તમને સામેથી ફોન કરીશ. તમારે રૂબરૂ મળવાની જરૂરિયાત હોય તો પણ તમારે મેસેજ જ કરવાનો છે. મેસેજનો જવાબ ના આવે તો ફરીવાર મેસેજ કરજો. કોઈ મેસેજ એવા નથી હોતા કે મેં એને જવાબ ના આપ્યા હોય, છતાંય લોકો દિવસના ડાયરેક્ટ ફોન લોટ ઓફ આવે છે. સાંભળો.
હાલો.
હલો હલો
બોલો છો? હાલો. સર, મારે એક પ્રશ્ન હતો કે અમારી જે ખેતરની જમીન છે ને ત્યાં
સાંભળો મારી વાત, નંબર ક્યાંથી લીધો?
વોટ્સઅપમાંથી.
તો નંબર હમણાં બ્લોક થઈ જશે પાંચ મિનિટમાં.
હલો.
તમને એમ કેમ ખબર નથી પડતી કે નિયમ અને માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે, એને આપણે ફોલો કરીએ એમ?
હલો.
એ નિયમ શું છે?
YouTube YouTube.
આ પણ નિયમ શું છે એ પેલા જાણી લ્યો ત્યાંથી, નકર નંબર બ્લોક થઈ જશે એક મિનિટમાં હમણાં. હા, પેલા નિયમ જાણો કે માર્ગદર્શન લેવાની સિસ્ટમ.
હા હા.
નંબર હાથમાં આવી જાય એટલે પરબારા ડાયલ ન કરો. મને આ જવાબ એને જ મળે છે જે લોકો મને રેગ્યુલર સાંભળે છે અને એને ખબર હોય કે હેરાન કેવી રીતે કરાય ને કેવી રીતે ન કરાય. બાકી બધા હેરાન કરવા વાળા જ આવે છે. યુટ્યુબ યુટ્યુબ સાંભળતા હો તો તમને ખબર જ હોય, યુટ્યુબ સાંભળતા હો તમને ખબર જ હોય કેવી રીતે માર્ગદર્શન લેવાનું છે.
ના સર, હું લો ના ના સર.
તમે સાંભળતા જ નથી, ખોટું બોલો છો.
ના સર, હું લો સ્ટુડન્ટ છું.
મારો યુટ્યુબ નો ફેન હોય ને, મારો યુટ્યુબ નો જે ફેન હોય ને, મને ચાહક હોય ને, એને ખબર જ હોય કે સાહેબને આવી રીતે હેરાન ન કરાય. આ બધી ચોટલી ખેંચવાનો ધંધો કેવી એને ખબર હોય. હું આવો શબ્દ બોલ્યો હોઉં. તમને ખબર નથી માટે તો તમે ડાયરેક્ટ ફોન કર્યો છે અને તમને જવાબ નહીં મળે, નંબર બ્લોક થશે હમણાં.
ના ના સર. ના સર. ના સર, હું લો સ્ટુડન્ટ છું.
ખેડૂત મિત્રો, કેમ સમજણ નથી પડતી એ મને નથી સમજાતું કે યુટ્યુબ કદાચ તમે સાંભળતા નથી, કાં સાંભળશો તો સમજ સમજતા નથી. જે યુટ્યુબ સાંભળતા હોય અને છતાં ડાયરેક્ટ ફોન કરે છે એના માટે આખા ભગતનું વાક્ય છે, આંધળો સસરો ને ફરગટ વહુ, કથા સાંભળવા ચાલ્યું કહું, કીધું કાંઈ ને સમજ્યું કાંઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું.